તો ગઈકાલે ચંડોળા તળાવની આસપાસ ગેરરીતે જે રીતે બાંધકામ થયું હતું તેનું ડિમોલિશન કરવામાં આવ્યું અને અત્યારે રિએક્શન્સ આવી રહ્યા છે.
પણ પુરાવો મળ્યા છે અને જે જે શંકાસ્પદ લોકો છે આજથી એમને પણ પૂછપરછ કરવામાં આવશે અને જેમની જેમની સંડોવણી હશે એમને સામે કડક પગલાં લઈને અટકાયત કરવામાં આવશે.
સાહેબ, ધર્મ વિરોધી કે કોઈ કટ્ટરપંથીનું સંવેદનશીલ કોઈ
અત્યારે આપણા સમક્ષ જે ચંડોલા તળાવની અંદર એ લોકો કઈ રીતે જમીન ઉપર દબાણ કરીને એમનાથી ગેર આર્થિક લાભ લેતા હતા એ અમારે તપાસમાં ખુલ્યું છે અને એ દિશામાં મારી તપાસ આગળ વધે છે.
સર, આ લેટર પેડ અને સહી સિક્કા કોના નામના?
એ અલગ અલગ લોકોના છે, એમાં આપણે ચકાસણી કરીશું અને એ રિમાન્ડનો મુદ્દા છે અને રિમાન્ડ પત્યા પછી આપણે મીડિયાના તમામ ભાઈઓ અને બહેનોને જાણ કરવામાં
સાહેબ,
સાહેબ, કેટલા સામે
આવશે.
કોઈ સરકારી એજન્સીના સહી સિક્કા ખરા કે કોઈ સરકારી સંસ્થાના, કોર્પોરેશન કે અન્ય કોઈ?
ફરિયાદ?
નહીં, હાલ સુધી સરકારી કોઈ એજન્સી કે સરકારી અધિકારીના નથી મળ્યા.
સર, આ પિતા પુત્રનો આખો બેકગ્રાઉન્ડ શું છે? કેટલા સમયથી અહીંયા છે? શું ઇતિહાસ છે એ લોકોનો?
એના ઇતિહાસ જણાવતા જે પ્રમાણે મેં બતાવ્યું કે મૂળ રાજસ્થાનના વતની છે અને અગાઉ બિહાર બાજુ પણ રહીને આવ્યા છે અને ત્યાંથી એ પપ્પા અને પુત્ર બંને શીખીને આવ્યા હતા કે કઈ રીતે એ સેટ કરીને આર્થિક લાભ લેવું હોય, અને તો અહીંયા આવીને એ ધીમે ધીમે એમનો વર્ચસ્વ વધતો ગયો. અગાઉ એમના વિરુદ્ધ ઘણી બધી અરજીઓ દાખલ થયેલી છે અને એમના જે પિતા લલ્લાભાઈ હતા એમના વિરુદ્ધ ગુના પણ દાખલ છે. ધીમે ધીમે રહીને આ વિસ્તારમાં એમને થોડું માથાભાર ઈસમની છાપ ઊભી થઈ ગઈ હતી અને એ જે કોઈ લોકો આવતા હતા એમને ગેરકાયદેસર વસવાટ કરવા હેતુ એ એમના પાસેથી ભાડાની પણ ઉઘરાણી કરતા હતા અને એ જે ભાડાના અને પૈસાના હિસાબ રાખતો હતો એમના પણ પુરાવો અમારે મળ્યા છે.
સાહેબ, દેહ વેપારને લઈને કોઈ માહિતી મળી હોય, કોઈ ભોગ બનનાર મળ્યું હોય, તેને લઈને કોઈ કાર્યવાહી?
સાહેબ, લાલુ બિહારી કઈ
એમાં આપણે જોડે નામ અને અમુક પુરાવો મળ્યા છે અને તે દિશામાં મારા રિમાન્ડનો એક મુદ્દો એ પણ છે અને એ ઉપર તપાસ કરવામાં આવશે.
સાહેબ, લાલુ બિહારી કઈ દિશામાં ભાગ્યો છે કે એના કોઈ સગડ મળ્યા છે?
એ આપણે અત્યારે અમારી શોધખોળ ચાલુ છે, જ્યારે મળશે ત્યારે આપ સૌને જાણ કરવામાં આવશે.
સાહેબ, કુલ ફરિયાદ કેટલા સામે થઈ છે, કેટલાની ધરપકડ ને કેટલાને પકડવામાં?
પાંચ મુખ્ય આરોપી છે, જેમાં મેઇન બે મુખ્ય આરોપી લલ્લાભાઈ, તેમના તે પુત્ર ફતેહ મોહમ્મદ લલ્લાભાઈ છે. તો ફતેહ મોહમ્મદ લલ્લાભાઈની આપણે અટકાયત કરી છે અને બાકીની આરોપીઓની શોધખોળ અત્યારે ચાલુ છે.
કેવી કેવી કલમ હેઠળ ફરિયાદ દાખલ?
એમાં જે આપણા અમુક એમના દબાણ જે હતા એ બે ત્રણ અને જે અમુક ડોક્યુમેન્ટ્સ છે એ 2021-22થી લઈને 2025 સુધીના હતા. તો એમાં જે આઈપીસીની ધારા 420, 465, 67, 468, 471, 474 અને એમને સાથે સાથે બીએનએસમાં જે નવી કલમો છે એમના આધારે આપણે ફરિયાદ કરી છે.
સાહેબ, ક્યારથી એ લોકો આવ્યા છે રાજસ્થાનથી? કેટલો ટાઈમથી રહે છે?
એ તો બહુ લાંબા સમયથી અહીંયા રહે છે, એ 20એક વર્ષથી એ કબૂલે છે અને એ પણ આપણે ચકાસણીનો એક મુદ્દો છે.
ચંડોળા સિવાય બીજી કઈ જગ્યાએ ઇલીગલ પ્રોપર્ટી એ લોકોએ કરી હોય?
એમના ત્રણ મકાનો મળ્યા છે અને એમના અમે દસ્તાવેજો કઢાવીશું અને ચકાસણી કરીશું કે એમને જે અહીંયા ગેરકાયદેસર ગેરરીતે લાભ લઈને એ જે મકાનોની વસવાટ કરી હશે તો એમના પણ પ્રોપર્ટી ઉપર જે કાર્યવાહી થઈ શકે એમાં કરવામાં આવશે.
ઓકે, ચલો, હિન્દી જેને લેવાની હોય લઈ લો.
તો લલ્લુ બિહારી જેણે આખું સામ્રાજ્ય ઊભું કર્યું હતું, ચંડોળા તળાવની આસપાસ જે આખા મકાનો છે અને પોતે પણ એક ફાર્મ હાઉસ ઊભું કર્યું હતું, લોકોને પણ ભાડે મકાન આપતો હતો. બાંગ્લાદેશથી અહીં આવેલા જે ઘૂસણખોરો છે તેમને રહેવાની જગ્યા આપતો, એટલે કે શેલ્ટર આપતો હતો અને આખું તેણે સામ્રાજ્ય આ રીતે ઊભું કર્યું હતું. રેન્ટ પર તે જે ઘર છે, મકાન છે તે આપતો હતો. તો આખરે 2 દાયકાથી જે સામ્રાજ્ય તેણે જમાવ્યું હતું તે હવે કકડભૂસ થઈ ગયું છે અને